સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને અમે આવ્યા ઘુમલી આશા પુરા માતાજીના મંદિરે. તી મારા બીન બંનેવી ને એનો છોકરો ને બધા જો આગળ જાય પાછળ, અને હું હે પાછળથી હું વિડીયો ઉતારવામાં હે તી હું વાહેરે ગઈ. તે હાલો જઈએ જટજટ આગળ. જ્યાંથી ડુંગર દેખાય અને વાગ્યા હટાણે સ એટલી સેજ સેજ અંધારા જેવું થતું આવે અને વાતાવરણ અટાણે ફૂલ ફૂલ એટલે ફૂલ સોલિડનું વાતાવરણ હે. ડુંગર દેખાય હટાણાથી, આમાં તમે વિડીયોમાં ઝીણકોક દેખાય, પણ આથી તો અહીં ઊંચું જોઈએ ને તો અહીં તક હાંભો જ છે ડગલા ડગલા અને ડુંગર. અને આપણી હે ને મંદિરમાં પણ ડુંગરને માથે જ ચડવાનું હે. આ નાના નાના સ્ટોલું ને મસ્તીના. જ્યાં આપણે માતાજીનું મંદિર હે ને ને એ ઉપર હે અને નીચે પણ હે. આપણે હેઠા દર્શન કરવા તે થાય અને ઉપર એ ચડાય. જો બધા આગળ થઈ ગયા, આપણી જટ ચડવા માંડીએ. જો આવી રીતે હે પગથિયા, આપણે હેઠું ઉતરવું હોય ને ત્યારે હલબા લાગે અને ચડવામાં જરાક અઘરા લાગે. જો આવી રીતે જંગલ જેવું હે, એ ચડવાનું હે પગથિયા ને બધું આવી રીતે. આ વાર બીન હે બીજા નંબર.
અમે આજ જઈએ પાનેર કા પાનેર અમે તો બોલી એ કાપે નાખ.
આ વિડીયો કે પાનેલા જઈએ આપણે.
પાનેરા.
નહીં, પારનેરા.
આશાપુરા ઘુમલી એક માતાનો મઢ હે ને, ના હે કસમા મંદિર ને એક આ હે જંગલ ને વેસો ઝાડવાની યાર ઉપારા હે. અને અટાણે સો વાગ્યા ને તો એટલું માણસ ચડવામાં એટલું હે ને ઉતરવામાં એટલે માણસ હે.
અહીંયા સારું એક રૂમ રાખ્યો છે ને તો એમાં મને
અટાણે ડુંગર ને વેસો વેસ પૂગે ગા. એવો જાજા પગથિયા બાકી નહીં હોય, પંદરક મિનિટ તો ચડીએ. જંગલ ને વેસો વેસ છે સીડી ચડવાની. અને આમાં ફૂલ અંધારું થાય ને તો ધ્યાન રાખવું પડે કે કે આમાં ઝાડી જંગલમાં દીપડા ને એવું આવતું હે. આમાં લખેલ હે બધું, બહુ મસ્ત હે ચડવાનું. હાલે બોલજી અર્જુન
હાલો, આ ઘુમલીનો ઇતિહાસ બહુ ફાઇન છે. મારી જાણકારી મુજબ ઘુમલી છે ને પહેલાં જેઠવા રાજાની રાજધાની હતી. પહેલાંના સમયમાં જેઠવા રાજા હતા ને, એ લોકોએ યુદ્ધ કરીને આ ઘુમલી જીતી લીધું. ને ઘુમલી એટલું ફાઇન હતું એ વખતે, પણ અત્યારે પણ બહુ મસ્ત જગ્યા છે. એટલે શું ઉપર છે, પહાડની ઉપર. એટલે પહેલાંના રાજાઓ હતા ને એ બધા એ પહાડની ઉપર રાજધાની રાખતા એમ. એટલે યુદ્ધ કે કાંઈ થાય ને બીજો રાજા આવે તો ઉપરથી હુમલો કરવા થાય, એટલે ફાયદામાં રહીએ એમ. એટલે જેઠવા રાજાઓની આ રાજધાની હતી બહુ સમય સુધી. બારસો ને વીસની સદી હતી ને મારા ખ્યાલથી એ ટાઈમે આ રાજધાની હતી. ત્યારે ત્યારથી અહીંયા રાજાઓના જે રાજમહેલને હતા ને તેના અવશેષો હજી પણ છે. ત્યાં ઉપર આશાપુરા માતાજીનું મંદિર છે ને, એની બાજુમાં જૂના બધા મહેલોનું એ બધું ચણતર ને હજી સુધી છે. ઉપર જઈને પછી તમને બતાવશું. અત્યારે ઉપર ચડીએ છીએ. અહીંયાનો વ્યૂ અહીંયાનો વ્યૂ બહુ ફાઇન છે. જો આ બરડો ડુંગર કહેવાય, પણ ગ્રીનરી એટલી મસ્ત છે અને સાંજના ટાઈમે ચડવાની બહુ મજા આવે છે. ઓક્સિજન લેવલ થોડુંક ઓછું થઈ જાય એટલે શ્વાસ ચડે, પણ એટલો બધો થાક નથી લાગતો. ધીરે ધીરે ચડીએ છીએ. ઉપર જઈને પાછો નીચેનો વ્યૂ તમને બતાવશું અમે. બહુ ફાઇન છે, એટલી મજા આવે એવું થાય કે અહીંયા રોકાઈ જાય.
છોકરા તો મોર ને મોર છે અને અમારા પગ દુખવા માંડ્યા. દલા.
હું સીટ નીકળ્યા.
અર્જુન દા વાહે રે ગા, રાજુ દા હાલવા માંડ રાજુ.
એનો લે વિડિયો એ બનાવે દી, એ બનાવે.
જ્યાં રસ્તો હે ને ઉપર પગથિયાં ચડવાનો, એમાં કેડિયું ને એવું આવે ઉપર ડુંગરમાં, એટલે આ રસ્તા તો ઘણા ઘા નીકળતા હે. અને પગથિયાં બહુ જ ઝાઝા હે, સડે લઈએ તા તા હાવ ટી થેરીએ, પણ મજા બહુ આવે એવું હે વાતાવરણ. તો અહીં વાત જ પૂછોમાં એવું હે, સુપર વાતાવરણ. અને પાછું ડુંગરનું ઉપર ટોચી ચડવાનું એટલે મજા ફૂલ આવે. એવા આપણે થોડોક નજીક હે પગથિયાં પૂરા કરવામાં માતાજીનું મંદિર આવે. આ ઘુમલે આશાપુરા માતાજીના મંદિર હે ને, આપણે એના ડુંગર ઉપર પૂગાવ્યા. હા, ને હમણાં થોડીક વારમાં આરતી થાય. અને આ ઉપરથી જો વાતાવરણ દેખાય, કંઈ દેખાતું જ નથી, ખાલી જરા જરા આપણે દીવડી જેવી લાઇટી હોય ને આકાશમાં કઈ દેખાય એવી રીતે ટીપિયું ટીપિયું લાઇટ્યું દેખાય. આ બધા ખેતરું છે અને વાતાવરણમાં તો કંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે, બહુ જ સુપર વાતાવરણ છે. અને ઉપર ડુંગર માથે માતાજીનું મંદિર છે આશાપુરામાંનું. આ ડુંગર જો આ રહ્યો અડેનો જ.
અહીં લે વિડિયો તો લે. હાલો બધા સોડા પીવા.
ભાણવડની સ્પેશિયલ સોડા.
આ હે ને સ્પેશિયલ જડે શરબત, સોડા અને કોલ્ડ ડ્રિંક બધાને, મિલ્ક શેક ને.
બસ બસ.
બસ જોઈ લ્યો.
મારો લે ફોટો વિડિયો. હાલો.
હેલો એવરીવન, રામ રામ સીતારામ.
ગુજરાતી સાદું બોલીએ તો જ સમજે, નકર આપણે ફેશન વાળું કરીએ તો આ બાજુ થોડો
અમે હમણાં આવ્યા છે બધા લોકો અને હમણાં અમે મંદિર ગયા હતા. પછી ને હમણાં અમે ગોળો ખાધો તો અહીંયા અમે કવર લેવા આવ્યા. Yuvraj and family ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આજ આવ્યા ભાણવડ ને ઘુમલી ગાતા નાથી આશાપુરા માતાજી મંદિરેથી આવ્યા મારા બાપને ઘેર. તી આ રંધોપ ચાલુ હે, પેલા પગું હરખા. તી અમે ત્યાં મંદિરેથી જે પૂગે રહ્યા તો ત્યાં ખાવાનું બધું તૈયાર થઈ ગયું. લાડવા બનાવ્યા, ભજીયા બનાવ્યા, ભૂંગરા તર્યા, મરચાં હે, શાક હે, રોટલા અને રૂપારી ટાઢી ટાઢી સાય હે. અને આ બેન બા હે અમારા, એ બધું પીરસે ને હું તો બેઠી.
હાલો ખાવા બનાય.
અને આ હે ને સુલા ઉપર રૂપારા ભજીયા બને. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણના બપોરના એક વાગ્યા અને અટાણે હે ને થોડીક છોકરા હટ ને અટાણે હે ને થોડીક બટેટાની ચિપ્સ બનાવી. કેમ કે આપણે બટાટાની વેફરને બહારથી લઈને ખાઈએ ને એના કરતાં ઘેર હે ને બટેટાની ચિપ્સ રૂપારી કાપે અને અસલની ધોવે અને પછી જરાક હે ને તડકે હૂકવે નખાય તો મસ્તીની ચિપ્સ બને. જો આવી રીતે મેં કટિંગ કરે અને એ હે ને તેલમાં અસલ તરે નાખી. જો આવી રીતે ધોવે નાખી, સુધારે ને પછી હે ને આવી રીતે લાંબા લાંબા કટકા રૂપારા કરી નાખ્યા અને અસલ પાણી નાખે ને ધોવે ને પછી એવું હુકવે નાખી ઘડીક વાર. ભેજ હોય ને પાણીનું એ ઉડે જાય ને પછી તરે નાખ્યું, મસ્તીની બને.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.